સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાવળિયાબદર ગામે ઘરની બહાર રમતી પાંચ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાંગધ્રા તાલુકાના રાવળિયાબદર ગામે ગઈકાલે રાત્રે શેરીમાં રમતી પાંચ વર્ષની માસૂમ ઉપર આરોપી મુન્નાભાઈ તેજાભાઈ બારોટ રહે રાવળિયાબદરના નરાધમે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં બાળકીએ બૂમો પાડતા લોકો ઘટના સ્થળે પહોંચી આરોપીને ઝડપી પાડ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી અને બાળકીને સારવાર માટે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. હાલ બાળકીને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે, જેમાં બાળકીના પિતા દ્વારા ધાંગધ્રા તાલુકા પોલીસમાં બાળકી ઉપર દુષ્કર્મ અંગે ગુનો નોંધાવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ સલીમ ઘાંચી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.